વાત સુરતની કરીએ, જ્યાં તાપી નદીમાં ઘોડાપૂરની સ્થિતિ જોવામાં આવી રહી છે અને તાપી નદીના ફ્લડ ગેટ અત્યારે બંધ કરી દેવામાં આવ્યા છે. કાદરશાની નાળ વિસ્તારમાં હાલ ગટરિયા પાણી પણ ફરી વળ્યા છે. તો બીજી તરફ તાપી નદી પરના આ 5 બ્રિજના આકાશી દ્રશ્યો આપ ABP અસ્મિતાની ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો. તાપી નદીના જુઓ આકાશી દ્રશ્યો, નદી કાંઠાના વિસ્તારો અત્યારે પાણીમાં ગરકાવ જોવા મળી રહ્યા છે. તો તેની સાથોસાથ મંદિર અને ઝૂંપડા પણ પાણીમાં ગરકાવ છે. તાપી નદીના ફ્લડ ગેટને અત્યારે બંધ કરી દેવામાં આવ્યા છે. આ તરફ કાદરશાની નાળ વિસ્તારમાં પણ ગટરિયા પાણી ફરી વળ્યા, તો બીજી તરફ એક સાથે તાપી નદી પરના હાલ કાંઠા વિસ્તારોમાં અનેક જે ઝૂંપડા અને મંદિર આવેલા છે એ પણ પાણીમાં ગરકાવ જોવા મળ્યા.
ઉકાઈ ડેમમાંથી સતત પાણી છોડવામાં આવી રહ્યું છે ત્યારે એ પાણીની આવક તાપી નદીમાં થઈ રહી છે. સીધા દ્રશ્ય તમે જોઈ શકો છો, તાપી નદી બંને કાંઠે વહેતી નજરે આવી રહી છે. ત્યારે આકાશી દ્રશ્યો કહી શકાય, સુરત શહેરમાંથી જે તાપી નદી પસાર થઈ રહી છે ત્યારે એક બે નહીં, સુરત શહેરના કુલ 5 તાપી બ્રિજ છે અત્યારે હાલ નજરે આવી રહ્યા છે. વાહન વ્યવહાર રાબેતા મુજબ ચાલુ છે, પરંતુ જે પ્રમાણે પાણીનો પ્રવાહ તમે જોઈ રહ્યા છો, 2,47,000 ક્યુસેક પાણી છે એ ઉકાઈ ડેમમાંથી છોડવામાં આવી રહ્યું છે. ઉપરાંત સુરત જિલ્લાના આસપાસના વિસ્તારમાં જે વરસાદી પાણીની આવક છે એ પણ તાપી નદીમાં થઈ રહી છે. ત્યારે 2,84,000 ક્યુસેક પાણી છે એ અત્યારે તાપી નદીમાંથી હાલ પસાર થતું નજરે આવી રહ્યું છે. આ પ્રમાણેની સ્થિતિ જોઈ શકાય છે, તાપી નદીની જોવા મળી રહી છે અને આકાશી દ્રશ્યો જોવા મળી રહ્યા છે. જોકે સુરતમાંથી પસાર થતી આ તાપી નદી છે અને તાપી નદીના ફ્લડ ગેટ બંધ કરી દેવામાં આવ્યા છે. ત્યારે હવે નીચાણવાળો વિસ્તાર કહી શકાય કાદરશાની નાળ, ત્યાં ગટરિયા પાણી ભરાવાની શરૂઆત પણ થઈ ચૂકી છે. બીજી તરફ તસવીરો તમે જોઈ શકો છો, જે સુરતનો ઐતિહાસિક કિલ્લો કહી શકાય એ અડધો અડધ અત્યારે હાલ પાણીના ડુબાણમાં જોવા મળી રહ્યો છે અને એની આસપાસના આવેલા તમામ ઝૂંપડાઓ છે પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે. અને સાથોસાથ મહાદેવનું મંદિર છે એને પણ અત્યારે હાલ જાણે જળાભિષેક થતો હોય એ પ્રમાણે અત્યારે પાણીમાં ગરકાવ થયેલું જોવા મળી રહ્યું છે. જોઈ શકાય છે તાપી નદીનું જે અત્યારે દ્રશ્યો જોવા મળી રહ્યા છે, આકાશી દ્રશ્યો કહી શકાય. અને સુરત મહાનગરપાલિકાએ શરૂ કર્યો છે મિટિંગનો દોર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં ઓનલાઈન કોન્ફરન્સ ચાલી રહી છે કે હવે જ્યારે પરિસ્થિતિ વણસે તો ત્યારે કયા પ્રકારના એક્શન લેવા. ઉકાઈ ડેમમાંથી ઉત્તરોત્તર પાણી છોડવાનું ચાલુ છે ત્યારે સુરત શહેરમાંથી પસાર થતી તાપી નદી બંને કાંઠે વહેતી નજરે આવી રહી છે અને અત્યારે દ્રશ્ય જોઈ શકાય છે જે પ્રમાણે સુરત શહેરની અંદરથી પસાર થઈ રહી છે આ તાપી નદી. નીચાણવાળા વિસ્તારમાં જે પાણી ભરાયા છે, સાથોસાથ ગટરિયાપુર પણ આવી ચૂક્યા છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, Surat.